શ્રવણમ મનનમ કીર્તનમ પૂજનમ દર્શનમ સખ્યમ, આવી જે નવધા ભક્તિ કહેવામાં આવી. પ્રથમ ભક્તિ સંતન કર સંગા, દૂજી રતનમ કથા પ્રસંગા. આવી નવધા ભક્તિનું વર્ણન તુલસીદાસજી રામચરિત માનસની માલિકોર પણ કરે છે. તો એ નવધા ભક્તિથી એને ઓળખી શકાય એવો નથી કે ભાઈ એ તો આ દસમી ભક્તિમાં દેખાશે. દસમી ભક્તિ કઈ છે? તો કે તમારી માલિકોર જે તમારા ઘટની માલિકોર તમારા દેહમાં જે પ્રાણ હાલી રહ્યો, એ પ્રાણ જે આ શ્વાસ અને ઉચ્છ્વાસને લઈને આ બે જે પરોળિયા છે એને લઈને પ્રાણ હાલી રહ્યો છે, આ બેના ઓથે એ છુપાઈને રહ્યો છે, એને લઈ એ એમાંથી એની ઓળખ થશે. એટલે સંતોએ, સદગુરુ પરમાત્માએ આપણને આ દસમી ભક્તિ બતાવી છે. એટલે નવધામાં એ નહીં નિવેડો, આ દસધામાં દેખાશે, આ દસમી ભક્તિમાં એ દેખાશે. એને જોવો હોય તો આ દસમી ભક્તિની ક્રિયા કરો ભાઈ. કોઈ કણમુઠીની ક્રિયા કરે એને નકળંગ ધણી રામદેવજી મહારાજ આજે આવીને મળે, એવું રામદેવજી પોતાના ચોવીસ ફરમાનની અંદર બોલ્યા છે. એટલે આ નવધામાં નહીં નિવેડો એ દસધામાં દેખાશે. અચવો રસ છે એની પાસે, એ કોઈ પ્રેમી જનની પાસે, એની પાસે અચવો રસ છે ભાઈ. અચવો રસ એટલે કે જે રસ પચી ન શકે એવો, દરેકને પચી ન શકે. કેમ કે સિંહણ કેરા દૂધડા તો સિંહણ સૂતને જરે. એના માટે તો સિંહણ સિંહણનું દૂધ પીવું હોય તો એ સિંહનો બાળક બનવું પડે, સિંહણનો બાળક બનવું પડે ભાઈ. હે, એ વગર વંશીને તો વમન કરાવે ભાઈ. એટલે આ સિંહણનું દૂધ છે એ દરેકને પચી શકે એવું નથી, એટલે એ અચવો રસ છે. એના માટે પ્રેમ ધરીને સદગુરુના શરણે જવું જોઈએ. એટલે પ્રેમીજનને એ પાસે પ્રેમ ધરીને કોઈ આવો શરણોમાં તો સદગુરુ બાંય ધરે, એવા હે હરિના ગુણ ગાયા કારજ એના એમ સરે. તો સદગુરુનું ભજન કરવું તો એમાં પણ ભાઈ પ્રેમ રાખવો, કે ભજન કરવા ખાતર કરવું નહીં. કેમ કે પ્રેમ છે એ પરમાત્માને ઘેરે જવાનો એક દરવાજો છે. પ્રેમરૂપી દરવાજામાં થઈને તમે પરમ તત્વના પરમાત્માના સદગુરુ મહારાજના ઘેરે તમે જઈ શકો. પણ જો પ્રેમનો દરવાજો નહીં હોય તો તમે જઈ શકો નહીં. એટલે પ્રેમનો દરવાજો ઉઘાડવો એના માટે નિત્ય નિત્ય સેવા, નિત્ય નિત્ય કીર્તન, નિત્ય નિત્ય સત્સંગ, આ બધું જરૂરી છે. જો આ બધું હોય તો નક્કી પ્રેમનો દરવાજો ઉઘડે, અને પ્રેમનો દરવાજો ઉઘડે તો પરમાત્માને ઘેરે જવાનું સહેલું થાય.
આપણને બધાયને સદગુરુ મહારાજે કૃપા કરી છે, દયા કરી છે અને દયા કરીને ગુરુગમ આપી છે. અને જે ગુરુગમ આપી છે એ ગુરુગમની અંદર રેચા પેચા રહેવાનું છે. હાલતા ચાલતા ઉઠત બેઠત, હે હાલતા ચાલતા થઈ શકે એવું આ ભજન છે. અને દરેકે આ ભજન આપણે ઉઠતા બેસતા હાલતા ચાલતા કરી શકીએ એવું છે. પણ આપણે કરવામાં ક્યારેક ચૂકી જવાય છે ભાઈ, કેમ કે સંસારની જે આધિ વ્યાધિ અને ઉપાધિ છે, આ ત્રિવિધિના તાપથી સંસાર બળી રહ્યો છે. એટલે આ ત્રિવિધિના તાપને લઈ અને આપણે ક્યારેક ચૂકી જઈએ છીએ, પણ ત્રિવિધિના તાપમાં પણ એને યાદ કરીએ અને એને સોંપી દઈએ કે મારા નાથ, હવે આ તમારું છે ને તમે જેમ રાખો એમ રહીએ, તો નક્કી ત્રિવિધિના તાપથી પણ બચાવનારો ઈ જ છે. એટલે સંતોએ કીધું કે માયા મૂળે નાય, કે માયા માયા સિદ્ધ સાધ પુકારે, અચરજ એહી કહાવે, સંતો માયા મૂળે નાય. મૂળમાં જાય તો માયા નથી. એટલે મૂળ મૂળ પકડી લેવું. મૂળ શું છે કે આ જે હાલી રહ્યો છે ને, આ જે માળા હાલી રહી છે ને, એ જ મૂળ છે ભાઈ. હે મન મૂળ હે, મન મૂળ હે પવન વેલા, કહેતા ગુરુને સુણતા હે ચેલા. હમ કોઈ જો આની ધ્યાન ધરે, આની ક્રિયા કરે તો નકડંગ રૂપે ધણી આજે આવે આ ઘટમાં દર્શન દેવા. એટલે જો પ્રગટ સ્વરૂપ પરમાત્માને મળવું હોય તો એ તમારા અંતરમાંથી, તમારી અંદરથી જ એનું પ્રાગટ્ય થાય એમ છે. બીજે ક્યાંયથી બહારથી કોઈ ચાર હાથવાળો કે ધનુષવાળો કે બંસરીવાળો કે એવો કોઈ પરમાત્મા હવે નહીં આવે ભાઈ. એ તો વહેતી બૂંદ સમુદ્રમાં મિલ ગઈ, હેડી હેડી વાતનો કેડો વિચાર. આ રામદેવજી મહારાજ હતા, હે એ વયા ગયા, હે રામચંદ્રજી ભગવાન વયા ગયા, કૃષ્ણ પરમાત્મા વયા ગયા. એ પંચભૂતનો જે દેહ ધારણ કરીને આવ્યા હતા એ તો પંચભૂતના દેહ કરીને તો હવે નહીં મળે, વયા ગયા. પણ એને ઈ જ રામને, ઈ જ કૃષ્ણને કે ઈ જ રામદેવજીને આજની તારીખે મળવું હોય તો ક્યાં મળશે? તો ભગવાન રામદેવજીએ એનું સરનામું આપ્યું કે ઓહંગ રામદેવજી અલખ એમ સમરે સારો ખલક. હમ કે આ ઓહંગ મેસે ઉલટના સોહમરિયા સમાય, આ રણુકારની રેતમાં ધણી રામદેવજી નામ ધરાય. તમારે મળવું હોય તો હું રણુકાર ગઢમાં છું. રણુકાર ગઢ ઈ રણુજા, રાજસ્થાનમાં પણ રણુજા છે, પણ સંતોએ રણુકાર ગઢને રણુજા કીધું છે ભાઈ, કે જ્યાં રણુકાર નિષદિન ગાજી રહ્યો છે.
રણુકાર ગાજી રહ્યો છે, ઈ રણુકાર ગઢ છે ને ઈ રણુકાર ગઢમાં કોઈ જાય તો પરમ સ્વરૂપી પરમાત્મા ઈ ન્યા આજે ચોવીસ કલાક ન્યા હાજર છે. એટલે વૈષ્ણવોએ કીધું કે ભાઈ આઠે સમા કેરી ઝાંખી કરો, આઠેય પોર ઈ ન્યા છે, એની હાજરી આઠેય પોર છે અને એની આરતી આઠેય પોર વાગી જ રહી છે. એની આગળ આઠેય પોર વાજા વાગી રહ્યા છે. પણ ઈ વાજા જો કોઈ સુરતા ધરીને સાંભળે, કોઈ સુરતા ધરીને સાંભળો તો શૂન્યમાં ઝીણા વાજા વાગે. આ વાજા વાગી રહ્યા છે, આ અખંડ આરતી ગાજી રહી છે અને કોઈ જો ન્યા જાય તો એને આ અખંડ આરતીના દર્શન થાય અને નક્કી સદગુરુ પરમાત્માનું મળવું થાય. એટલે આપણે પણ ભાઈ આ સંતોની રાહે હાલી અને સદગુરુની આ જે ક્રિયા છે ક્રિયા કરી અને આપણે ભવસાગરને પાર કરીએ એવી સદગુરુ મહારાજની પાસે પ્રાર્થના કરીએ. બોલો સદગુરુદેવ.
જય.